માંડવી તાલુકાનું બાડા ગામ ફરી એક વખત ચર્ચામાં આવેલ છે. ખાસ કરીને બાડા ગામમાં જીએચસીએલ કંપની દ્વારા હેવી કેમિકલ ઉદ્યોગ સ્થાપવા માટેની ગતિવિધિઓ ચાલી રહી છે, ત્યારે કંપની દ્વારા માંગવામાં આવેલી જમીન પડતર ન હોવા છતાં અને આ જમીન કુદરતી સંસાધનોવાળી હોવા છતાં તેની માંગણી કરવામાં આવેલ છે, ત્યારે તેની ફાળવણી ન કરવા માટે ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. ખાસ કરીને જીએચસીએલ દ્વારા હેવી કેમિકલ ઉદ્યોગ માટે 190 એકર જમીનની માંગણી કરવામાં આવેલ છે, ત્યારે આ જમીનમાં રસ્તાઓ, કુદરતી પાણીના વહેણ, તળાવની જમીનો આવેલ છે. બાડાના ગ્રામજનોએ આજે આ અંગે આધાર પુરાવા સાથે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. આગેવાનોએ Chanchal News સાથે વાત કરી હતી.
સાહેબ, મારું નામ નરસિંહ કાનજી ચોપડા અને હું માંડવી તાલુકાના બાડા ગામથી જનકપુરથી આવ્યો છું. જનકપુરનો રહેવાસી છું અને જાહેર જીવનના અને પ્રજા જીવનના જે પ્રશ્નો હોય એને વાચા આપવા માટેના કામ કરતા હોય છે. મારો વ્યવસાય ખેડૂત અને પશુપાલનનો વ્યવસાય છે. અને સાહેબ, અમે અહીં કલેક્ટર પાસે જે બાડા સ્થિત આવતી ઝેરી કંપની જીએચસીએલ કંપની છેલ્લા 4-5 વર્ષથી એમની કંપનીને સ્થાપવા માટેના જે પ્રયત્નો કરી રહી છે, પેરવી કરી રહી છે અને કલેક્ટર દ્વારા એમને જમીનો પણ આપવામાં આવી છે અને પ્રાઇવેટ ખેડૂતોની પણ જમીનો આપવામાં આવી છે. સાહેબ, આજુબાજુના જે 4-5 ગામડાના 50એક જણા આજે પ્રતિનિધિ મંડળ આવ્યું છે અને એમને સાહેબ અમારી માંગણીઓ છેલ્લા 6-4 મહિનાથી એ રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે સાહેબ, જે સરકારી જમીનો પડતર બતાવીને કંપનીને આપશ્રીએ હુકમ કર્યો હોય એવી અમને ભીતિ લાગે છે. અને જાહેર રસ્તાઓ છે જે પશુઓને અને ખેડૂતોને ચાલવા માટેના, ખેતરથી બીજા ખેતરે, ગામથી ખેતરે જવા માટેના રસ્તાઓ છે, એ રસ્તાને સાહેબ આપે વેચી નાખ્યા છે એવી અમને ભીતિ જણાય છે. અને જે ડેમ, ચેક ડેમો છે, પાણી છે અને પશુ પંક્ષીઓ જે વિચરતા હોય એમની જે એમને દિનચર્યાઓ કરવાની હોય એ બધી દિનચર્યાઓ આ જે જમીનો સરકારી છે, ગૌચરો જમીન છે, એ જમીનને સાહેબ આપ વેચી છે એવી ભીતિ છે અમને. સાહેબ, આપે જો આ જમીન ન વેચી હોય તો આપ અમને સાહેબ લેખિતમાં આપો એવી રજૂઆત કરવા આપ આવ્યા છીએ. અને જો સાહેબ આપે આ જમીનને સરકારે વેચી હોય તો અમને હુકમની નકલ આપો. એમના માટે અમે ચોથી વખત અહીં પધાર્યા છીએ અને પ્રાંત અથવા તો કલેક્ટર ઓફિસ તરફ અમને વખતો વખત એવું કહેવામાં આવે છે કે અમે આવી જમીનો વેચી નથી. અને અમને એવું લાગે છે કે આ ગોળ ગોળ આખો પ્રશ્ન પ્રજાને ગુમરાહ કરવા માટેની આ જે ભીતિ છે, અમે કોઈ કાળે આ ચલાવી લેશું નહીં. અને આ સ્વરૂપ ઉગ્ર આંદોલનના સ્વરૂપમાં ના આવે એમના માટે અમે આપના માધ્યમથી સરકારને, તંત્રને કહીએ છીએ કે જો હુકમ કર્યો તો હુકમને પાછો લેવો અને પ્રજાના હિતની વાતો કરે, અને જો જમીનો આવી સરકારી જમીનો લેવામાં આવશે તો ઉગ્ર આંદોલનનું સ્વરૂપ થશે.